કોંગ્રેસના રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આજ રોજ નર્મદા જિલ્લામાંથી ભરુચ જિલ્લાના નેત્રંગ ચાર રસ્તા ખાતે આવી પહોંચતા કોંગ્રેસ આપના આગેવાનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. મણિપુરથી કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા શરૂ થઈ હતી, જે ન્યાય યાત્રા છોટાઉદેપુર અને ત્યાંથી નર્મદા જિલ્લામાં પ્રવેશ કરી હતી. જે યાત્રા રાજપીપળા થઈ 4:30 કલાકે ભરૂચ જિલ્લાના નેત્રંગ ચાર રસ્તા પાસે આવી પહોંચી હતી. તે યાત્રાનો જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, આગેવાન શેરખાન પઠાણ, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા, આગેવાન ગોપાલ ઇટાલિયા સહિતના આગેવાનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. આ ભારત જોડો ન્યાય યાત્રા રાહુલ ગાંધીએ જાતિ ગણના, 50%ના મતની લિમિટ હટાવવા તેમજ નરેન્દ્ર મોદી ઉપર આકરા પ્રહાર કર્યા હતા અને સૈનિકોને પણ અહિત કરાયું હોવાના આક્ષેપ કર્યા હતા. વધુમાં તેઓએ અદાણીથી અંબાણીના મીડિયા હાઉસમાં આદિવાસીઓને કોઈ સ્થાન નહીં હોવા પર પણ આક્ષેપ કર્યા હતા. રાહુલ ગાંધીની યાત્રાને પગલે નેત્રંગ ખાતે આપ કોંગ્રેસના મળી 4000થી વધુ કાર્યકરો ઉમટી પડ્યા હતા. આ યાત્રામાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ટીમલીના ટાલે ઝૂમી ઉઠ્યા હતા. આ યાત્રામાં ચૈતર વસાવા અને આપના આગેવાન ગોપાલ ઇટાલિયાએ ચોક્કસ આ યાત્રાથી અસર પડવાની આશા વ્યક્ત કરી હતી.
होंगे। पहले नंबर पे कौन है? अदानी। दूसरे नंबर पे कौन है? आप जानते हो, नाम जानते हो, 200 हैं। उनकी मालिकों के लिस्ट में आदिवासियों के कितने नाम? एक नाम है? एक नाम नहीं है। मीडिया में, मीडिया की कंपनी में, मीडिया के बड़े बड़े जो रिपोर्टर हैं उनकी लिस्ट में आदिवासी कितने? कभी देखा आपने टीवी पे? पिछड़े वर्ग का कोई देखा? आदिवासी कोई देखा? दलित देखा? तो 200 सबसे बड़ी कंपनियों में 90% तो कोई आदमी नहीं।
દેશમાં જે રીતે ભાજપે ઈડી સીબીઆઈ નો ઉપયોગ કરીને લોકશાહીની હત્યા કરવાનું, વિરોધ પક્ષોને તોડી ફોડી પાડવાનું, તાનાશાહી ફેલાવવાનું જે કામ ચાલુ કર્યું છે, એને રોકવા માટે, લોકશાહી બચાવવા માટે દેશની વિવિધ પાર્ટીઓ દ્વારા ઇન્ડિયા ગઠબંધન એક બનાવવામાં આવ્યું છે અને આ ઇન્ડિયા ગઠબંધનની એક સહયોગી પાર્ટી તરીકે આમ આદમી પાર્ટી જોડાયેલી છે. ત્યારે આજરોજ ઇન્ડિયા ગઠબંધનની સહયોગી પાર્ટી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં ભારત જોડો ન્યાય યાત્રા જે ચાલી રહી છે એ આજરોજ ભરૂચ લોકસભા વિસ્તારમાં પ્રવેશી રહી છે. ત્યારે સંયુક્ત ઉમેદવાર ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવાના નેતૃત્વમાં ઇન્ડિયા ગઠબંધનની સહયોગી પાર્ટી આમ આદમી પાર્ટી દ્વારા રાહુલ ગાંધીજીનું અને ભારત જોડો ન્યાય યાત્રાનું સ્વાગત સત્કાર કરવા માટે આજે બહોળી મોટી સંખ્યામાં બંને પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત થયા છે અને ખૂબ ઉર્જા વધે, ઉત્સાહ વધે, ચૂંટણીની અંદર પૂરી તાકાત અજમાવવાનું જનૂન વધે એવો માહોલ અહીંયા અત્યારે ભરૂચ લોકસભામાં જણાઈ રહ્યો છે.
આદરણીય રાહુલ ગાંધી દ્વારા જે ભારત જોડો ન્યાય યાત્રા મણિપુરથી શરૂઆત કરીને આજે અમારા ભરૂચ જિલ્લામાં આવી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા અને સમગ્ર ગુજરાતના હજારો લોકો છેલ્લા 2-3 કલાકથી અહીંયા એમની રાહ જોઈને ઊભા છે. લોકોમાં એક ઉત્સાહ છે, ઉમંગ છે. જે રીતે ભાજપની સરકાર ગુજરાતમાં અને દેશમાં જે સંવિધાનિક બંધારણ, લોકતંત્રને ખતમ કરવા જઈ રહી છે અને સાથે સાથે જે વિપક્ષ ખતમ કરવાની જે એમની નીતિ છે, ધર્મના નામે રાજનીતિ ચાલે છે, જાતિના નામે રાજનીતિ ચાલે છે. ગુજરાતમાં છેલ્લા 28 વર્ષથી ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની જે સરકાર ચાલે છે એની સામેની આ લોકોમાં આક્રોશ છે. આજે આટલો ગરમીના દિવસો હોવા છતાં હજારો લોકો રાહુલજીને આતુરતાથી રાહ જોઈ રહેલા છે. અમે પણ 2 કલાકથી અહીંયા ઊભા છે ત્યારે રાહુલ ગાંધીજી સાથે અમે પૂરા સમર્થનમાં છે અને ચોક્કસ અમે ઉમ્મીદ રાખીએ છીએ આવનાર દિવસોમાં ગુજરાત અને પૂરા દેશમાં રાહુલજીના નેતૃત્વમાં બદલાવ આવવાનો છે.